નખત્રાણા તાલુકા જાડાય ગામે શ્રી જસરાજ દાદાને વાજતે ગાજતે સામૈયું કરી પુનઃ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું.
આ પરમાર કુળના કુળદેવ છે જસરાજ દાદો, ત્રણ ચારથી પેઢીથી આવ્યા છે. એનું સન્માન થશે, એનું નિર્માણ થશે અને આજે એની ખાંભી અહીંયા જાળઈ ગામ, તાલુકો નખત્રાણા, અહીંયા પાળિયો ઊભો થશે.
પાડીએ
અને આ પરમાર કુળ જે છે એને ચાર પેઢીથી આ વાછરો વાછરા દાદાએ પ્રગટ કરીને પ્રતિમા એના ઝુંઝાર જે વાગડમાં નીકળી ગયા હતા, પાછા વાગડથી બોલાવી અને અહીંયા વાગડિયા જસરાજ દાદા ઠાકોર કોલી વાગડના છે, અહીંયા આજે જાળઈ ગામમાં પધાર્યા છે. દાદા વાસરાજીનો બોપો થયો છું અને મને સુદબુદ્ધિ ગુરુના પ્રતાપે મળ્યું છે. મેં આ આયોજન દાદાનું જોતપણું કરું છું અને એ જોરાવા આવ્યા પરમાર પરિવાર, ત્યારે એને જસરાજ દાદાએ સામે ચાલીને કહ્યું કે મારે ચાર પેઢીથી ભૂલી ગયા છે અને મને પાછા પધારીને બેસાડે, તો એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને આજે પધારવામાં આવ્યા છે. જાળઈ ગામ, તાલુકો નખત્રાણા અને પરમાર પરિવાર સૌ પોતની મહેનત કરી અને પ્રમાણ કરી અને એનું આયોજન રાખવામાં આવ્યું છે. અને મને એટલી છે કે આ પરમાર કુળમાં જસરાજ દાદો પ્રમાણ આપે અને એની ઉપેક્ષા આપે, કોઈ નશાબંધીથી મુક્ત થાય, કોઈ વ્યસનથી મુક્ત થાય એવી આશા સાથે હું જોડાવું છું.
ઊંચા
અને મારા પ્રત્યેક ઘણાએ મૂકી દીધું છે આ અને ઘણા સુખી થઈ ગયા છે અને હજી પણ સુખ આપશે ને આગળ વધશે એવી મારી પ્રાણ પ્રતિષ્ઠા વાસરા દાદા પાસે છે અને ઝુંઝાર દાદા પાસે પણ છે.
મારો પરિચય દેસર પર ગુંટલી, તાલુકો નખત્રાણા. ગતકાલે આપણે દેવતાઓનું પૂજન કરેલું, તે સંદર્ભમાં જસરાજને આપણે દર્ભાસન અને ધાના પ્રસ્થાન કર્યું અને આજે આપણે સાથે સૌ કોઈ મળી ઉમંગથી નાના પાયે એ જસરાજ વીરનું ન્યાસ તેમજ જલયાત્રા અને બાર અને બાર મિનિટે આજે સાતમની ઘડી આવે છે, મુહૂર્ત શુભ મુહૂર્ત છે, એટલે બાર અને બાર મિનિટે આપણે એનો પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જસરાજ વીરના ઉપરથી આંખ ઉપરથી પડદો હટાવશું. અને બ્રાહ્મણના રીતે કહું છું કે તમારા પરમાર કુળને હંમેશા ઉન્નતિના શિખરે લઈ જાય અને એનો યશોગાન કચ્છમાં તેમજ દેશ અને વિદેશમાં એની ગાથા ગવાતી રહે, એ મારો જસરાજ દાદાને નમ્ર વિનંતી છે. બોલો જસરાજ વીર કી જય, ગાત્રાળ માત કી જય, મોમાય માત કી જય.